વિરોધનો સૂર અત્યારે Rajkot માં પરસોત્તમ રૂપાલાને લઈને જોવા મળી રહ્યો છે, ત્યારે આજે આંદોલનનો નવો વળાંક.
પરમ પૂજ્ય શ્રદ્ધેય કૃષ્ણકુમાર સિંહજી વિશે પોતાનું પરિશુદ્ધ મંતવ્ય આપતા આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું કે પ્રજાજનો પરત્વે ઉત્તમોત્તમ ભાવના ધરાવતા આ રાજા તો ખરા અર્થમાં જ મહારાજા હતા, કારણ કે આ વિશિષ્ટ પ્રકારના અતિ ઉત્તમ અને દિવ્ય ગુણ ધરાવતા અને એક વ્યક્તિત્વના ધણી પણ હતા. અને ગાંધીજીએ એમ પણ કહ્યું કે મને આવા થોડાક રાજાઓ મળે તો કોઈ પણ ખચકાટ વિના આ સંપૂર્ણ દેશની સત્તા હું આ રાજાઓને સોંપી આપું. અંગ્રેજોની ગુલામીમાંથી ભારત દેશ આઝાદ થયો અને સર્વપ્રથમ જે રાજવીએ પોતાનું રાજ્ય ભારત સંઘને અર્પણ કરીને પોતાનો રાજધર્મ નિભાવી એ ક્ષત્રિય પરંપરા અને ત્યાગની પરિકાષ્ઠા અને ત્યાગનું પ્રચંડ ઉદાહરણ પૂરું પાડનાર એવા શ્રદ્ધેય કૃષ્ણકુમાર સિંહજી, ભાવનગર મહારાજા સાહેબ અને પ્રાતસ્મરણીય લાખાજીરાજ બાપુ ઠાકોર સાહેબ Rajkot ની દિવ્ય ચેતનાને સાદર વંદન કરી મારા વિચારો આમ આપની સમક્ષ પ્રગટ કરું છું. રાજા એ માત્ર યોદ્ધો જ નહીં, પરંતુ પ્રજાના કલ્યાણ માટે અવિરત રીતે ખડે પગે રહે અને પ્રજાનું દુઃખ નિહાળીને પોતાની આંખોમાં પણ સ્વયં આંસુ છલકાઈ જાય એવો સંવેદનશીલ પણ હોય અને પ્રજાજનો પ્રત્યે સંવેદનશીલતાના કારણે જ પ્રાતસ્મરણીય લાખાજીરાજ બાપુને પ્રજાવત્સલ રાજવી તરીકેનું સવિશેષ સંબોધન પ્રાપ્ત થયું. અને આ વાસ્તવિક સત્યનું દર્શન કરીને અત્યારના અસ્તિત્વમાં લોકશાહી વ્યવસ્થાના શાસનકર્તાઓમાં પણ અનુકરણીય શુદ્ધ વ્યવહાર થાય એવું કહું તો મારી સ્વયં સ્પષ્ટ વાતમાં લેશ માત્ર અતિશયોક્તિ નહીં ગણાય.
સ્વતંત્રતા પ્રાપ્તિ પછી અત્યારના અસ્તિત્વમાં લોકશાહી શાસન વ્યવસ્થામાં શાસકોમાં સંવેદનશીલતા ક્રમશઃ ઓછી થતી ગઈ છે. એ આપણા અને સ્વતંત્ર ભારતના કમનસીબી જ ગણી શકાય. આપણે સૌ સ્વતંત્ર ભારતના સ્વતંત્ર નાગરિકો છીએ. વિશ્વની સૌથી વિશાળ લોકશાહીના આપણે વારસદારો છીએ. ભારતના બંધારણે આપણને વાણી સ્વાતંત્ર્યનો વિશેષ અધિકાર આપ્યો છે, પણ એનો મતલબ એવો નથી કે આપણને મન પડે ત્યારે અને મન ફાવે તેવો શબ્દ પ્રયોગ કરી શકીએ. આપણી ભારતની સંસ્કૃતિ અને સનાતન ધર્મ ના સંરક્ષણની આજે જેટલી આવશ્યકતા છે એટલી જ આવશ્યકતા આપણી વાણી, વર્તન, વ્યવહારની સજાગતા પણ છે. આજે આપણે સૌએ જાહેર જીવનમાં પડેલા વ્યક્તિઓને એક ઉભય પક્ષે ભારતીય પરંપરા અને ભારતીય સંસ્કારોને ધ્યાનમાં રાખીને શબ્દ પ્રયોગ કરવો જોઈએ. એ ગહનતાથી આપણે ચિંતન કરવું પડશે અને એ દિશામાં આપણે કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ સમાજ હોય, એની કોઈ પણ પ્રકારની નિંદા ન થાય એ આજની ઘટનામાંથી આપણા બધા માટે એક મોટામાં મોટી શીખ છે. વ્યક્તિગત સ્વાર્થની પરિપૂર્તિ માટે અન્ય કોઈ પણ વ્યક્તિ, જૂથ, સમૂહ કે સમાજ માટે કોઈ એવી ટિપ્પણી કરવી એ મારી દ્રષ્ટિએ માનવતાનું હનન છે. તાજેતરમાં ભારતીય જનતા પાર્ટીના Rajkot લોકસભા મત વિસ્તારના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ આપણા રાજા મહારાજાઓના ઉલ્લેખ સાથે ક્ષત્રિય સમાજની દીકરીઓને માન, સ્વમાન, સન્માન અને સ્વાભિમાનને ઊંડી ચોટ પહોંચે એવું વિધાન કર્યું તે સાંભળીને મને અત્યંત આઘાત લાગ્યો છે. મારી વાણી, બુદ્ધિ, ચિત્ત અને હૃદય પર આ આઘાતનો ચોટ એટલો ઊંડો અને તીવ્ર છે કે હું ખામોશ થઈ ગયો હતો.
લોક સાહિત્યના મર્મગ્ન અને ભારત સરકારના એક કેબિનેટ મંત્રીના મુખેથી થયેલા ઉચ્ચારણો એક રાજ પરિવારના સદસ્ય તરીકે આઘાતજનક હોય જ, એ સહજ અને સ્વાભાવિક છે. પરંતુ ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મના ઉપાસક એવા એક ભારતીય નાગરિક તરીકે પણ એ આશંકાજનક રહ્યું. મેં તત્કાલ પોતાને ટેલિફોનિક ચર્ચામાં મારી નારાજગી વ્યક્ત કરી અને આ ગંભીર ભૂલને વિના વિલંબે સુધારી લેવા માટેનો આગ્રહ પણ રાખ્યો. અમારી નારાજગી અને એમને કરેલી ભૂલને સુધારી લેવા માટે અમારા સમાજના મોભીઓ શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, શ્રી કેસરીસિંહજી સહિત અમારા બધાના આગ્રહનો પૂર્ણ રીતે આદર કરીને શ્રી પરસોત્તમભાઈએ ક્ષમા યાચનાનો વિડીયો મીડિયાના માધ્યમથી પ્રસારિત પણ કર્યો. શેમડા ખાતે મળેલા ક્ષત્રિય સંમેલનમાં એમને પુનર્ કરબદ્ધ ક્ષમા યાચના પણ કરી. ક્ષત્રિય સમાજના સંત પરમ પૂજ્ય લાલ બાપુના શ્રી ચરણોમાં વંદન કરીને શ્રી પરસોત્તમભાઈએ ક્ષમા યાચના સાથે આશીષ પ્રદાનની અપેક્ષા પણ દાખવી. ભારતીય જનતા પાર્ટીના Gujarat પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે પણ આ સઘળું ભૂલી જઈને ક્ષત્રિયોને એક મોટું મન, ઉદાર દિલ રાખીને પણ ક્ષમા પ્રદાન કરવી જોઈએ એવી કરબદ્ધ વિનંતી પણ કરી. આ ઉચ્ચારણોથી આહત થયેલો ક્ષત્રિય સમાજ, મારા વડીલો, આપણા યુવાનો, અમારા બહેનો, દીકરીઓ અને માતાઓ ને આજે જાહેરમાં આવીને મીટિંગ્સ રૂપે, રેલી સ્વરૂપે, ધરણા અને આવેદન પત્રોના માધ્યમથી પોતાની લાગણી, માગણી અને રોષ વ્યક્ત કરે છે, એનો મને ભારે ભાર દુઃખ છે, વેદના છે, એનો રંજ પણ છે. અમારા સમાજના દીકરીઓ અને બહેનો જ્યારે શાક માર્કેટમાં પણ શાકભાજી લેવા પુરુષ વર્ગ જતો હોય છે, તેમાં અત્યારે બહેનો અને માતાઓને જાહેરમાં આવવું પડે એની વેદના અને એનું દુઃખ હું અત્યારે અનુભવી શકું છું. પરંતુ એક ક્ષત્રિય અને રાજ પરિવારના એક સંતાન તરીકે મારી આપ સૌને, ભારતીય જનતા પાર્ટીને અને ક્ષત્રિય સમાજને જાહેર હિતને ધ્યાનમાં રાખીને આ સમસ્યાનું કંઈક સુખદ નિરાકરણ આવે એવા હું વંદન સાથે સહૃદય અપીલ અને વિનંતી કરું છું. હું પ્રત્યેક સમાજના દીકરીઓ, બહેનો અને માતાઓને હાથ જોડીને વંદન સાથે વિનંતી કરું છું કે શક્તિ ઉપાસના, વંદના, શૌર્ય, રક્ષા, સાકા, કેસરિયા અને જોહર એ આપણા ક્ષત્રિય પરંપરાના એક બહુ બહુ મહત્વના અદ્ભુત અને અદ્વિતીય આયુધો છે. પરંતુ વર્તમાન સમસ્યાના નિરાકરણ માટે આપે જાહેર કરેલું જોહર વિષયક વિચાર આપના દિલો દિમાગમાંથી દૂર કરીને અને તે સિવાયનો અન્ય માર્ગ આપની લાગણી વ્યક્ત કરવા આપ અપનાવી શકો છો. કેમ કે સાકા અને જોહર એ તો યુદ્ધના અંતિમ ચરણમાં સ્વાભિમાન અને આત્મસન્માનની રક્ષા માટે ઉપયોગમાં લેવાતું આપણું આત્મ બલિદાનનું અંતિમ અને અમોઘ શસ્ત્ર છે. પરંતુ આપણે લોકશાહીમાં જીવીએ છીએ અને આ લોકશાહીની અંદર આપણે પૂર્ણ રીતે જીવીને સમાજ, રાજ્ય અને રાષ્ટ્રની સેવા કરવાનો અવસર છે. અત્યારના જીવ આપવાનો નહીં, પણ પૂર્ણ રીતે જીવી જવું એ આ લોકશાહીની અંદર આ સમયની માંગ છે. તત્કાલીન Rajkot રાજ્યનો રાજમંત્ર રંજે ધર્મી પ્રજા રાજા, એટલે પ્રજાને રંજિત રાખવી, પ્રજાને ખુશ રાખવી એ રાજાનો પ્રથમ ધર્મ છે. આજના આ પરિપ્રેક્ષની અંદર હું એ જરૂરથી કહેવા માગીશ કે શૌર્યની સાથે સાથે દ્રષ્ટિમાં દિવ્યતા અને હૃદયમાં વિશાળતાના ક્ષત્રિય સમાજ સાધકો છે.
સામાજિક સૌહાર્દનું સન્માન કરનારા સનાતની સાધકો છે. એટલે સામાજિક એકતા અને અખંડતા અક્ષુણ્ણ રહે અને સમાજોમાં કોઈ પણ સ્વરૂપે વૈમનસ્યના બીજા રોપણ ન થાય તે ખાસ કરીને આપણને જોવું રહ્યું. આપણે એક સજાગ, એક લોકશાહીની અંદર માનનારા આપણે આ સમાજ છે, તો બહુ જ વિવેકપૂર્ણ રીતે આપની જે પણ આપને આપની માંગણીઓ વ્યક્ત કરવાની હોય એ કોઈ પણ કાયદો વ્યવસ્થા હાથમાં લીધા વગર આપ શિસ્તથી અત્યારના ચાલી જ રહ્યા છો અને એ શિસ્તથી પણ આપ ભવિષ્યમાં ચાલશો એવી ક્ષત્રિય સમાજ પાસેથી હું આપના સંતાન તરીકે એક જરૂરથી અપેક્ષા રાખું છું. સ્ટેચ્યુ ઓફ યુનિટીની પાસે રાજવીઓનું ત્યાગ અને બલિદાનનું સન્માન કરનારી વિભાવના the Museum of Royal Kingdoms of India અને આ All India Rulers Museum Statue of Unity પાસે થાય એ આપણા વિઝનરી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક દીર્ઘદ્રષ્ટિ હતી, એક એનું વિઝન અને મિશન પણ હતું. અને હું કેમ કે એ કમિટીનો એક સભ્ય છું અને મને એ યોગદાન દેવાનો મોકો અને અવસર પ્રાપ્ત થયો છે તેનો રાજીપો પણ વ્યક્ત કરું છું. અને સાડા પાંચ એકર જેટલી એકતા નગરની અંદર જમીન સરકારે ફાળવી પણ દીધી છે અને આશરે અંદાજે દસ હજાર સ્ક્વેર મીટરમાં, એટલે કે એક લાખ સ્ક્વેર ફીટમાં આ વિશિષ્ટ મ્યુઝિયમ ન ભૂતો ન ભવિષ્યતિનું જે નિર્માણ થવા જઈ રહ્યું છે તેમાં અંદાજે બસો ત્રેસઠ કરોડના ખર્ચે આ વિશિષ્ટ મ્યુઝિયમ અંદાજે સંભવિત બે હજાર છવ્વીસમાં પૂર્ણ થઈ જનાર છે. હું આનો સાક્ષી એટલા માટે પણ છું કે અત્યારના Gujarat સરકાર મિનિસ્ટ્રી ઓફ કલ્ચર દ્વારા આપણે જુદા જુદા રાજ્યોની અંદર રાજવીઓ સાથેની બેઠકો મળી રહી છે. એ બેઠકોમાં પણ હું હોઉં છું કે જેની અંદર Gujarat જે ચાર ઝોનની અંદર ડિવાઈડ થયેલું, પછી રાજસ્થાન જયપુરની અંદર બેઠક થઈ, છત્તીસગઢ અને મૈસૂરની અંદર બેઠક થવાની છે. અને બધા રાજવીઓને એક વિનંતી કરવામાં આવે છે કે આપની પરંપરા, સંસ્કૃતિ અને સંસ્કારોને ઉજાગર કરતા આર્કાઇવલ ડોક્યુમેન્ટ્સ, સ્વતંત્રતા વેળાએ આદરણીય શ્રી વલ્લભભાઈ પટેલ સાથે થતા આપના કોમ્યુનિકેશન્સ, આપના પત્ર વ્યવહારો, આપના ફોટોગ્રાફ્સ અને ખાસ કરીને
સમાચાર અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.